ભાઈઓ બહેનો, શું તમે જાણો છો કે તમારા ઘરમાં રાખેલી તુલસીમાં એવી શક્તિ છુપાયેલી છે જે માત્ર બે મિનિટના એક કામથી જીવનભરનું દેવું દૂર કરી શકે છે? હા, સાંભળવામાં અચંબો લાગે, પણ શાસ્ત્રો કહે છે કે રાત્રિના સમયે તુલસીની આસપાસનું ઊર્જા ક્ષેત્ર સૌથી વધુ શક્તિશાળી બનતું હોય છે અને એ સમયે કરેલો એક નાનો ઉપાય વ્યક્તિના ભાગ્યમાં એવો ફેરફાર લાવી શકે છે જે વર્ષો સુધી કરેલા પ્રયત્નોથી પણ ન આવતો હોય. તમે ભલે હજારો ટોટકા કરી લીધા હોય, પૈસા આવ્યા પણ રોકાતા ન હોય, દેવું છૂટતું ન હોય અથવા જીવનમાં નકારાત્મકતા સતત વધતી હોય, તો આજે જે વાત તમે સાંભળવાના છો એ તમારા જીવનમાં સચ્ચો પરિવર્તન લાવી શકે છે. કારણ કે તુલસી માત્ર એક છોડ નથી, મહાલક્ષ્મીનું જીવંત સ્વરૂપ છે અને સૂતા પહેલા કરેલો આ એક ઉપાય તેમના આશીર્વાદને સીધો તમારા ઘરમાં આકર્ષે છે. લોકો સામાન્ય રીતે આ ઉપાય જાણતા નથી અને જાણે છે તો પણ ખોટી રીતથી કરે છે, જેથી પરિણામ મળતું નથી. પરંતુ આજે હું તમને એટલી સરળ ભાષામાં સમજાવવાનું છું કે તમે આજે રાત્રે જ આ ઉપાય કરવાનું શરૂ કરી દેશો. અને સૌથી મોટી વાત, આ ઉપાયમાં એક એવી ગુપ્ત ભૂલ છે જે નેવું ટકા લોકો કરે છે અને એના કારણે આખો ઉપાય નબળો પડી જાય છે. આજે તમે એ ભૂલ પણ જાણશો અને સાચી રીતથી ઉપાય પણ શીખશો. તો વિડીયોનો એક સેકન્ડ પણ સ્કીપ કરશો નહીં, કારણ કે અંત સુધીની માહિતી તમારા જીવનના દેવા, મુશ્કેલીઓ અને પૈસા ન ટકવાની સમસ્યાને મૂળથી સમાપ્ત કરી શકે છે. તૈયાર છો? ચાલો તો શરૂ કરીએ આ શક્તિશાળી રાત્રિ ઉપાયની સત્યકથા, જે તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિનો દ્વાર ખોલી શકે છે. ભાઈઓ બહેનો, જો તમને આ ઉપાય ઉપયોગી લાગ્યો હોય તો નીચે કોમેન્ટમાં જય તુલસી માતા લખજો, જેથી તમારી શ્રદ્ધા પણ પ્રગટ થાય અને બીજા દર્શકોને પણ પ્રેરણા મળે. અને હા, વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારો એક લાઇક અમને વધુ પ્રેરણા આપે છે. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા જ શક્તિશાળી ઉપાય અને આધ્યાત્મિક માર્ગદર્શન તમને સતત મળતું રહે. મિત્રો, ઉપાય જાણીએ. તુલસી દેવું કેમ દૂર કરે છે એ પ્રશ્ન પ્રથમ સાંભળવામાં સામાન્ય લાગે છે, પરંતુ જ્યારે આપણે તેની અંદરની આધ્યાત્મિક અને ઉર્જાત્મક સત્યતા સમજીએ છીએ ત્યારે સમજાય છે કે તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ એક જીવંત શક્તિ કેન્દ્ર છે. દરેક તુલસીના પાનમાંથી સતત પોઝિટિવ પ્રાણશક્તિ એટલે કે જીવનદાયી ઊર્જા બહાર પડે છે, જે ઘરના વાતાવરણમાં રહેલી નકારાત્મકતા, દુર્ભાગ્ય, આર્થિક અટકાવ અને ખાસ કરીને કરજ યોગને ધીમે ધીમે નષ્ટ કરી નાખે છે.
આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં પોઝિટિવ ઊર્જા વધુ હોય ત્યાં નકારાત્મક શક્તિઓ ટકી શકતી નથી. એ જ નિયમ તુલસી પર લાગુ પડે છે. ખાસ વાત એ છે કે રાત્રિના સમયે તુલસીની આસપાસનું એનર્જી ફિલ્ડ દિવસ કરતાં કેટલીય ગણું એક્ટિવ થઈ જાય છે, કારણ કે રાત્રે બ્રહ્માંડની સૂક્ષ્મ ઉર્જાઓ પૃથ્વી પર વધુ ઝડપથી અસર કરે છે. એટલે જ સૂતા પહેલા તુલસી પાસે કરેલો ઉપાય દિવસના ઉપાય કરતાં ઝડપી પરિણામ આપે છે.
આ માત્ર ધાર્મિક માન્યતા નથી, એ એક ઉર્જાત્મક વિજ્ઞાન છે જે આપણા વેદો અને શાસ્ત્રોમાં સદીઓથી વર્ણવાયું છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે તુલસી વિષ્ણુપ્રિયા. જે ઘરમાં તુલસી છે ત્યાં દેવાની શક્તિ ટકી શકતી નથી. આ વાક્ય માત્ર એક સ્તુતિ નથી, પરંતુ એક ઊંડું સત્ય છે, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુની પ્રિય શક્તિ માનવામાં આવે છે અને જ્યાં વિષ્ણુની શક્તિ હોય ત્યાં દુર્ભાગ્ય, કલહ, મુશ્કેલીઓ અને દેવું પ્રવેશ જ કરી શકતું નથી. તુલસી ઘરમાં સતત એક એવી પ્રાણશક્તિનું સર્જન કરે છે જે ધનની આવકને સ્થિર રાખે છે અને પૈસા ન ટકવાની સમસ્યા દૂર કરે છે. આજે જે વખતે લોકો કહે છે ઘરમાં પૈસા નથી ટકતા અથવા જેમ આવે તેમ જતી રહે છે, ત્યારે એ પાછળ ઘરની ઊર્જા અસંતુલિત હોવું સૌથી મોટું કારણ હોય છે. મિત્રો, જે ઘરમાં નિયમિત રીતે તુલસીની સેવા થાય છે ત્યાં કરજ લાંબા સમય સુધી ટકતું જ નથી. તુલસીની આસપાસ પ્રકાશિત થતી આ દિવ્ય પ્રાણશક્તિ માત્ર ધનહાનિના યોગને જ નથી હરાવતી, પણ ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિના દ્વાર ખોલે છે. મિત્રો, હવે આવે છે તે ભાગ જેને લોકો સૌથી વધારે જાણવા માંગે છે. રાત્રે સૂતા પહેલા તુલસી પાસે કરવો પડે એવો મુખ્ય ઉપાય, જે જીવનભરનું દેવું, આર્થિક અટકાવ અને ધનની નકારાત્મક શક્તિઓને મૂળથી દૂર કરી શકે છે. આ ઉપાય એટલો સરળ છે કે પહેલીવાર સાંભળો ત્યારે તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ એમાં રહેલી સૂક્ષ્મ ઊર્જા અને મંત્રશક્તિ સાથે મળીને વ્યક્તિના ભાગ્યને બદલી નાખે છે. આ ઉપાય એટલો સરળ છે કે પહેલીવાર સાંભળો ત્યારે વિશ્વાસ નહીં આવે, પણ તમે ધ્યાનમાં રાખજો કે શક્તિ વસ્તુમાં નથી, રીત અને સમયમાં છે. રાત્રે નવ વાગ્યા પછીથી મધરાત્રિ સુધીનો સમય તુલસીની પ્રાણશક્તિનો ચરમબિંદુ ગણાય છે, કારણ કે આ સમયે બ્રહ્માંડની સૂક્ષ્મ લક્ષ્મી શક્તિઓ પૃથ્વી પર સીધી અસર કરતી હોય છે. ઉપાય શરૂ કરતા પહેલા તમે કોઈ એક શાંત જગ્યા પસંદ કરો. તમારા મનમાં ચાલી રહેલા સ્ટ્રેસ, ચિંતા, ડર અથવા નકારાત્મક વિચારોને થોડા સેકન્ડ માટે અવગણો અને માત્ર તુલસી તરફ નજર કરો. આ ઉપાયના પ્રથમ પથિયામાં તમારી એનર્જી તુલસી સાથે જોડાય તે જરૂરી છે, નહીં તો પરિણામ કમજોર થાય છે. સૌથી પહેલાં તમે તુલસી પાસે ઊભા રહી ત્રણ ઊંડા શ્વાસ લો. આ વાત સામાન્ય લાગે છે, પરંતુ એના મારફતે તમારી અંદર જમા થયેલી નકારાત્મકતા શાંત થાય છે અને તુલસીની ઊર્જા સ્વીકારવા માટે તમારું મન તૈયાર બને છે.
ત્યારબાદ તમે તુલસીની જમણી બાજુ ગાયના ઘીનો દીવો પ્રગટાવો છે. ગાયના ઘીમાં સાત્વિકતા, શુદ્ધતા અને લક્ષ્મી તત્વ વધારે હોય છે, જ્યારે ડાબી બાજુ દીવો મૂકવાથી ફ્લો ઉલટો થઈ જાય છે અને ઉપાયની અસર ઘટે છે. એટલે જમણી બાજુનો નિયમ મહત્વપૂર્ણ છે. દીવો લગાવ્યા પછીનો ભાગ છે સૌથી શક્તિશાળી મંત્ર જાપ. હવે તમે ધીમા અવાજમાં ત્રણ વખત આ મંત્ર બોલવો છે: ઓમ બૃહત્તે લક્ષ્મી દેવી સર્વ દેવ દૂર કુરુ કુરુ સ્વાહા. આ મંત્ર દેવું તોડતા મંત્રોમાં સૌથી પ્રભાવશાળી માનવામાં આવે છે, કારણ કે આમાં કુરુ કુરુ શબ્દોની આવર્તન શક્તિ નકારાત્મક આર્થિક ઉર્જાને તોડી નાખે છે.
આ મંત્ર જાપ સામાન્ય રીતે અગિયાર વખત પણ કરી શકાય, પરંતુ રાત્રે સૂતા પહેલા ત્રણ વખત જાપ કરવાથી પણ અદ્ભુત અસર થાય છે. મંત્ર પછી તમારે તુલસીના છોડમાંથી પાન તોડવું નથી. આ ભૂલ નેવું ટકા લોકો કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જબરદસ્તી તોડેલા તુલસીના પાનની શક્તિ ઘટી જાય છે, જ્યારે જમીન પર પડેલા સૂકા અથવા સ્વયં પડેલા પાનમાં પ્રાણશક્તિ રહેતી હોય છે. એટલે તમારે જમીન પર પડેલું એક સ્વયંભૂ તુલસીપત્ર હળવું સાફ કરીને તમારા પર્સ, કેશ બોક્સ અથવા જ્યાં તમે રોજ પૈસા રાખો છો ત્યાં મૂકવું છે. આ તુલસીપત્ર તમારા પર્સમાં આર્થિક રક્ષણ કવચ તરીકે કામ કરે છે. જ્યારે પણ નકારાત્મક કર્જ ઊર્જા તમારી આવક તરફ આવે છે, એ પાન તેના માર્ગને કાપી નાખે છે. આ ઉપાય માત્ર એક પાન રાખવાનો નથી, એ તમારા ધનના પ્રવાહને શુદ્ધ કરવાનું ચક્ર શરૂ કરે છે. હવે સૌથી અગત્યની વાત, દીવો રાત્રે ચાલુ રાખવો નથી. ઘણા લોકો દીવો રાત્રે જલતો છોડી દે છે અને પછી કહે છે કે પરિણામ નથી મળતું. દીવો બુઝાવીને જ સૂવું, કારણ કે અર્ધરાત્રિ પછી દીવાના જ્યોતની દિશા બદલાય છે અને તે ઊર્જા સ્થિરતા બદલે અસ્થિરતા તરફ લઈ જાય છે. દીવો બુઝાવ્યા પછી એક સૌથી મહત્વપૂર્ણ પગલું છે, તુલસી પાસે બે મિનિટ શાંતિથી ઊભા રહેવું. આ બે મિનિટમાં તમારે કંઈ જ નથી કરવાનું, ના બોલવું, ના ચાલવું, ના વિચારવું. માત્ર દીવો, તુલસી અને પોતાની ઊર્જા વચ્ચેનું જોડાણ અનુભવવું. આ જોડાણ જ ઉપાયની અસરને અનેક ગણું વધી જાય છે. આ રાત્રિ ઉપાય તમે સતત એકવીસ દિવસ કરશો તો ત્રીજા કે ચોથા દિવસે જ ઘરના વાતાવરણમાં સૂક્ષ્મ ફેરફાર અનુભવાશે. ધીમે ધીમે ઘરમાં કલહ ઓછો થશે, મન હળવું લાગશે, પૈસા આવીને અટકી રહેવાની શરૂઆત થશે અને સૌથી અદ્ભુત ફેરફાર, દેવાના માર્ગો પોતે જ બંધ થવા લાગશે. મિત્રો, આ ઉપાયનો તમે સમજી ગયા, પરંતુ ઉપાય સંપૂર્ણ બનવો હોય તો તેનું બીજું અંગ એટલું જ શક્તિશાળી છે. કારણ કે ઘણા લોકો મૂળ ઉપાય કરે છે, પરંતુ તેના પછી કરવાના સૂક્ષ્મ નિયમોને અવગણી દે છે અને એ જ કારણે તેમને યોગ્ય પરિણામ મળતું નથી. યાદ રાખજો, ઉપાય એટલે માત્ર દીવો લગાવવો કે મંત્ર બોલવો નથી. ઉપાય એટલે ઊર્જા, શ્રદ્ધા, નિયમ અને બ્રહ્માંડના સૂક્ષ્મ તત્વ સાથે પોતાનું ચેતન જોડવું. રાત્રે તુલસી પાસે ઉપાય કર્યા પછી જો તમારા ઘરમાં અવાજ, કલહ, ટીવીનો શોર, રોષ ભરેલી વાતો કે કોઈપણ પ્રકારની નવી નકારાત્મક ઊર્જા ફેલાઈ જાય, તો ઉપાયની અસર ઘટી જાય છે. એટલે ઉપાય કર્યા પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ સુધી ઘરમાં શાંતિ રાખવી અત્યંત જરૂરી છે. આ ત્રીસ મિનિટમાં બ્રહ્માંડમાંથી અવતરી રહેલી સૂક્ષ્મ લક્ષ્મી શક્તિ તમારા ઘરે સ્થિર થાય છે અને આ ઉર્જાને વિક્ષેપ સૌથી મોટો શત્રુ છે. બીજી મોટી ભૂલ જે લોકો કરે છે તે છે તુલસી પાસે સુગંધિત અગરબત્તી કે રંગીન સુગંધવાળા દીવા પ્રગટાવવું, જે સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. તુલસી એક સાત્વિક છોડ છે અને તેના સાથે માત્ર ઘીનો દીવો જ સુસંગત રહે છે. સુગંધિત અગરબત્તી માયિક, રાસાયણિક અને તામસિક તત્વો ધરાવે છે, જે તુલસીની પ્રાણશક્તિને નબળી બનાવી શકે છે. એના બદલે તમે રાત્રે ઉપાય કરતા પહેલા દસ બાર ટીપા ગંગાજળ તુલસી પર છાંટો. ગંગાજળ પોઝિટિવિટીને લગભગ વીસ ગણું વધારી દે છે. હવે ઉપાયનો સૌથી મહત્વપૂર્ણ ભાગ, તુલસી સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો સંકલ્પ. દરેક ઉપાયની અસર બસો ટકા વધી જાય છે જો તમે મનમાં એક સરળ સંકલ્પ કરો.
હે લક્ષ્મીમાં, હે વિષ્ણુ, આ ઉપાય મેં મારું દેવું દૂર કરવા માટે કરી રહ્યો છું. કૃપા કરીને મારી આર્થિક ઉર્જાને શુદ્ધ કરો. સંકલ્પ લીધા વગર ઉપાય અધૂરો રહે છે, કારણ કે સંકલ્પ તમારા મનને બ્રહ્માંડની ઉર્જા સાથે મળાવવાનો ટ્યુનર છે. પછી આવે છે ખૂબ જ શક્તિશાળી નિયમ. ઉપાય દરમિયાન જમણી હાથની હથેળી તુલસી તરફ રાખવી અને એનર્જી દિશા નિયમ કહેવામાં આવે છે. આપણા શરીરમાંથી ઉર્જા વધારે જમણી હથેળીમાંથી બહાર નીકળે છે અને ડાબી હથેળીમાંથી અંદર પ્રવેશ કરે છે. એટલે જમણી હથેળી તુલસી તરફ રાખવાથી તમે તુલસીની પોઝિટિવ વારંવારતાઓને સ્વીકારી શકો છો અને ઉપાય વધુ પ્રભાવશાળી બને છે. બીજા પગથિયામાં, જ્યારે તમે પર્સમાં સ્વયં પડેલું તુલસીપત્ર મૂકો છો, એ વખતે પર્સ ગંદો, ફાટેલો કે અવ્યવસ્થિત ન હોવો જોઈએ. પર્સની ગંદકી અને અવ્યવસ્થા કર્જયોગને આમંત્રણ આપે છે. તેથી પર્સ સાફ હોવો જોઈએ. બિનજરૂરી રસીદો, કાગળો, જૂના ટિકિટો, ફોટા અથવા નકામી વસ્તુઓ દૂર કરો. તુલસીપત્ર માત્ર એવા પર્સમાં કામ કરે છે જે સાત્વિક, ગોઠવાયેલો અને હલકો હોય. હવે મુદ્દો છે કે આ ઉપાય એકવીસ દિવસ સુધી કેમ કરવો પડે? એકવીસ દિવસ એટલે ઉર્જાનું સંપૂર્ણ ચક્ર. આપણા શરીર અને મનની ઉર્જા એકવીસ દિવસમાં સ્થિર થાય છે, બદલાય છે અને નવું પેટર્ન બનાવે છે. એટલે એકવીસ દિવસ તમે ઉપાય કરો છો ત્યારે ધીમે ધીમે કર્જનું કારમાં ડિઝોલ્વ થવા લાગે છે. ઘણીવાર લોકો ચાર દિવસ કરે અને પાંચમા દિવસે છોડે તો ઉપાય શક્તિ ગુમાવી દે છે, કારણ કે સતતતા જ ઉપાયની આત્મા છે. આ એકવીસ દિવસ દરમિયાન એક નિયમ વધુ અપનાવો. રાત્રે દસ વાગ્યા પછી ઘરમાં ઝઘડો, ચર્ચા, અનાવશ્યક ચર્ચા ન કરો. નકારાત્મક બોલશો નહીં, કોઈના અપશબ્દો કે નિંદા ન કરો, પૈસા અંગે ફરિયાદ ન કરો. તમે જેટલા શબ્દો બોલો છો એ શબ્દો પણ એક પ્રકારની ઉર્જા છે. હંમેશા દેવું જ રહે છે, પૈસા નથી ટકતા, કિસ્મત સાથ નથી આપતી, આવા શબ્દો ઉપાયની શક્તિ ઘટાડે છે. તેના બદલે રોજ ત્રણ વખત બોલો, મારા ઘરે સમૃદ્ધિ આવી રહી છે. શબ્દો બ્રહ્માંડમાં તરંગો બનાવે છે અને એ તરંગો જ તમારા ભાગ્યને આકર્ષે છે. મિત્રો, ઉપાયનો સૌથી ગર્ભિત ભાગ છે, રાત્રે સુવા જતા પહેલા ત્રીસ સેકન્ડની આંખો બંધ કરીને તમારી કલ્પના કરો કે તમારા ઘરે દેવું દૂર થયું છે, પૈસા આવી રહ્યા છે, તમારા પર્સમાં ભરપૂર રોટો છે, તમારા જીવનમાં શાંતિ છે. બ્રહ્માંડને આદેશ મળે છે કે તમે જે કલ્પના કરો છો તે જ તમારા જીવનમાં લાવવું છે. આખરે આ એકવીસ દિવસ દરમિયાન એક વાત ખાસ કરી લો કે તુલસી પાસે ક્યારેય ચપ્પલ પહેરીને ન જવું, કારણ કે ચપ્પલની ગંદકી તુલસીની ઉર્જાને દૂષિત કરે છે. શક્ય હોય તો રોજ તુલસીને સ્પર્શ કર્યા વગર હળવું નમન કરો, કેમ કે નમનથી ઉર્જાનો વિનિમય વધુ શુદ્ધ રીતે થાય છે. આ બધા નિયમો સાથે કરેલો ઉપાય માત્ર આર્થિક અવરોધોને દૂર નહીં કરે, પરંતુ તમારી આવકના માર્ગો ખુલી જાય, પૈસા અટકી રહે અને જીવનમાં એવી સમૃદ્ધિ આવે જે તમે વર્ષોથી ઈચ્છતા આવ્યા છો. આ ઉપાય એક દિવ્ય ચાવી જેવી છે. એક વખત સચોટ રીતે કરશો તો દેવું દૂર થતીની શરૂઆત માત્ર એકવીસ દિવસમાં જ જોવા મળશે અને તમારા ઘરનું નસીબ જ બદલાઈ જાય છે. મિત્રો, હવે જાણીએ કે તમારે શું ભૂલો ના કરવી. પ્રથમ મોટી ભૂલ એ છે કે લોકો તુલસી પાસે રાત્રે નારાજગી, તણાવ કે ચીડિયાપણું લઈને જાય છે. તુલસી દિવ્ય તત્વ છે અને નકારાત્મક મનસ્થિતિમાં કરેલા ઉપાયથી તુલસીનો પ્રાણચક્ર સક્રિય થતો નથી. બીજી ભૂલ છે તુલસી પાસે જતા પહેલા પગ ધોઈ ન જવું. શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે રાત્રે તુલસી નજીક કોઈપણ રીતની ઉર્જાક્રિયા કરતા પહેલા પગ ધોયા વગર તુલસી પાસે ઊભા રહેવાથી ઉપાયની અસર સિત્તેર ટકા ઘટી જાય છે. ત્રીજી ભૂલ છે મંત્રજાપ કરતી વખતે મોબાઈલ જોવું અથવા વચ્ચે ફોન ચેક કરવો. મંત્ર એ સ્પંદન છે, જો ધ્યાન તૂટે તો તે સ્પંદન વેગ નહીં પકડે અને ઉપાય માત્ર એક ક્રિયા બનીને રહી જાય છે.
ચોથી ભૂલ, તુલસી પાસે મોઢું દક્ષિણ તરફ રાખવું. દક્ષિણ દિશા યમનું સ્થાન છે અને રાત્રે એ દિશા ઉર્જાત્મક રીતે ભારે હોય છે. તમારે મંત્રજાપ કરતી વખતે પૂર્વ અથવા ઉત્તર પૂર્વ તરફ મોઢું રાખવું જ જોઈએ. પાંચમી ભૂલ એ છે કે ઘણા લોકો તુલસીનો દીવો રાત્રે જ જલાવીને તેને સંપૂર્ણ રાત સુધી બળવા આપે છે. આ ભૂલ છે, કારણ કે શાસ્ત્રમાં જણાવેલ છે કે તુલસી પાસે દીવો રાત્રે થોડોક સમય પ્રજ્વલિત કરવો, પછી તેને નિર્માણ કરવો. તેથી તુલસીની પોઝિટિવ ઊર્જા નિયંત્રિત રહે છે અને ઘરનું ઓરા સંતુલિત થાય છે. છઠ્ઠી ભૂલ, તુલસીનું પાણી અર્પણ કર્યા પછી નાળિયેરનું તેલ અથવા પરફ્યુમ લગાવવું, જે તુલસીના સૂક્ષ્મ તત્વમાં અવરોધ લાવે છે. મિત્રો, તુલસીનો ઉપાય પૂરો થયા બાદ સૌથી મહત્વનું છે રાત્રે સૂતા પહેલા કરવાનું ત્રીસ સેકન્ડનું ગુપ્ત પલંગ ઉપાય, જે ગૃહલક્ષ્મીનું વલણ તમારા તરફ ફેરવે છે અને તમારા ઘરમાં પૈસા રોકાય, વધે અને સ્થિર રહે તે માટે ઊર્જા ક્ષેત્ર તૈયાર કરે છે. તમે રાત્રે પલંગ પર સૂવા જશો ત્યારે તમને કંઈ ખાસ કરવાની જરૂર નથી. માત્ર તમારી જમણી બાજુના ટેબલ પર એક સાદું પાણી ભરેલો ગ્લાસ મૂકી દો. પરંતુ યાદ રાખજો, પાણી સામાન્ય નહીં, તુલસીના ઉપાય પછી તમારો મન હળવું અને સ્થિર હોય તે સમય ભરેલું હોવું જોઈએ, કારણ કે એ જ પાણી તમારા આવતીકાલના નાણાકીય વાઇબ્રેશનને કોડ કરશે. હવે તમને ફક્ત એટલું કરવાનું છે કે ઘરમાં ફ્લોર પર પડેલું એક સુકાયેલું, સ્વચ્છ તુલસીનું જમેલું પાન લઈ એ ગ્લાસની બાજુમાં રાખી દો. આ પાન કોઈ તૂટેલું ન હોવું જોઈએ અને તેને તોડેલું ન હોવું જોઈએ, ફક્ત સ્વાભાવિક રીતે પડેલું હોવું જોઈએ, કારણ કે પડેલું પાન તુલસીના સૌથી નરમ, સર્વાધિક શુદ્ધ ધરાવે છે. જ્યારે તમે બંને વસ્તુ, પાણી અને પાન, એકસાથે પલંગની બાજુ રાખો છો, ત્યારે એ બંને વચ્ચે રાત્રે એક સૂક્ષ્મ ઊર્જા સેતુ બને છે. આ સેતુ નકારાત્મક દેવકારક શક્તિઓને તમારા મન સુધી પહોંચવા નથી દેતો. રાત્રે જ્યારે તમે ઊંઘો છો ત્યારે તમારું અવચેતન મન સૌથી સક્રિય હોય છે અને એ સમયે ઘરમાં ફરતા નકારાત્મક નાણાકીય વાઇબ્રેશન્સ સૌથી વધુ અસર કરે છે. પરંતુ તુલસીના પડેલા પાનનું સૂક્ષ્મ પ્રાણ એ નકારાત્મકતાને શોષી લે છે અને ગ્લાસનું પાણી એને બાંધી રાખે છે, જેથી આવતીકાલનો દિવસ નાણાકીય રીતે હળવો, સુખદ અને અવરોધમુક્ત બને છે. સવારે ઉઠીને પહેલાં ગ્લાસને ન હલાવો, ન પીવો, ન છોડો. તમારે શાંતિથી ગ્લાસ ઉઠાવીને એ પાણી ઘરના ઉત્તર પૂર્વ ખૂણે છાંટવું હોય છે. ઉત્તર પૂર્વ દિશા જ્ઞાન, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીની પ્રવેશ દિશા ગણાય છે અને છાંટેલું પાણી ત્યાંના ઉર્જા ચક્રોને એક્ટિવેટ કરીને દિવસભરના નકારાત્મક નાણાકીય વાઇબ્રેશન્સને દૂર કરે છે. આ ઉપાય જેટલો સરળ છે એટલો જ એનો પ્રભાવ ગહેરો છે, કારણ કે આ એ ત્રણેય સ્તર પર કામ કરે છે: મન, દિશા અને ઊર્જા.
સૌથી રસપ્રદ વાત એ છે કે આ ઉપાય તમે ફક્ત ત્રીસ સેકન્ડમાં કરી શકો છો, પરંતુ એની અસર ચોવીસ કલાક રહે છે, ખાસ કરીને એ લોકો માટે જેનો પૈસા કમાવાનો માર્ગ ઠીક છે, પરંતુ પૈસા કોઈક રીતે રોકાતા નથી, ખર્ચ વધી જાય છે. મિત્રો, આજે તમે જે ઉપાય સાંભળ્યો એ કોઈ સામાન્ય ટોટકો નથી. આ આપણા પુરાતન ગ્રંથોમાં વર્ણવેલું રહસ્ય છે, જે પેઢીઓથી લોકોના જીવનમાં ચમત્કારિક ફેરફારો લાવતું આવ્યું છે. જો આ વિડીયોમાં તમને જરા પણ શાંતિ, આશા કે ઉપયોગી જ્ઞાન મળ્યું હોય, તો તરત જ આ વિડીયોને એક લાઇક કરી દેજો અને હવે નીચે કોમેન્ટમાં તમારું શહેરનું નામ જરૂર લખજો.